હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. હું છું પ્રિયા અને Priya's cookingમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. હવે દરેક કાઠિયાવાડી ગુજરાતીઓની તો આ ખાટા મીઠી દાળ ફેમસ હોય છે, જે દરેકના ઘરમાં બનતી જ હશે. પરંતુ શું તમે જે તુવેર દાળ બનાવો છો એમાં આ એક સિક્રેટ દાળ જે આજે હું રેસીપીમાં બતાવવાની છું એ ઉમેરીને ક્યારેય તુવેર દાળ ખાટા મીઠી બનાવેલી છે? જો ન બનાવી હોય તો એકવાર વિડીયોને બિલકુલ પણ સ્કીપ કર્યા વગર લાસ્ટ સુધી જુઓ, જેથી એકદમ ખાટા મીઠી નવી દાળની રેસીપી તમને પણ જાણવા મળશે. અને બીજા તો શું, તમે જ બનાવેલી હશે તો તમે પણ નહીં ઓળખી શકો કે શું સાચે તમે તુવેર દાળની સાથે આ દાળ મિક્સ કરીને જ બનાવેલી છે. એટલી સરસ બનવાની. અને જો તમે મારી ચેનલ પર પહેલીવાર હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં.
તો ગુજરાતીઓની ફેમસ એવી ખાટા મીઠી દાળ જે તુવેર દાળમાંથી આપણે બનાવીએ છીએ, તો અહીંયા મેં જે માપ લીધેલો છે એ ટોટલ 2 વ્યક્તિઓ માટેની દાળ બનાવવાના છીએ. તો મેં અહીંયા 1/3 કપ જેટલી છે એ તુવેર દાળ લીધી છે અને એ જ 1/3 કપના માપની જે એક કપ છે એ તુવેર દાળ અને અડધો કપ છે એ ચણા દાળ ઉમેરવાની છે. હવે તમને એવું થતું હશે ને કે તુવેર દાળમાં ચણાની દાળ? જી હા ફ્રેન્ડ્સ, એક વખત તમે તુવેર દાળની જે આપણે ખાટા મીઠી દાળ બનાવીએ છીએ એમાં અડધો કપ છે, જે પ્રમાણે માપ, જેમ કે 1 કપ છે એ તુવેર દાળ લીધી છે તો અડધો કપ, જો તમે 2 કપ તુવેર દાળ લેતા હોય તો 1 કપ ચણા દાળ, એ રીતે માપમાં તમે એક વખત ચોક્કસ ટ્રાય કરો, ખૂબ જ સરસ બને છે. તો આ રીતે આપણે બંને દાળ લઈ લીધી છે. તો આને સૌથી પહેલાં ચોળી એકદમ અને 2થી 3 વખત પાણીથી આપણે પહેલાં ધોઈ લઈએ. હવે મેં અહીંયા 2થી 3 વખત સરખી રીતે પાણીથી દાળ છે એ ધોઈને લઈ લીધેલી છે. ત્યારબાદ એને બફાવા માટે આપણે અહીંયા 1 ગ્લાસ છે એ પાણી ઉમેરી દઈએ. ત્યારબાદ હજી થોડું પાણી ઓછું છે એટલે બીજો છે એ અડધો ગ્લાસ. હવે પાણી ઉમેર્યા બાદ આમાં 1/8 નાના કપ જેટલા છે એ સિંગદાણાના બી. હવે દાળમાં ઉમેરવા માટે અડધું નંગ છે એ ટમેટું લઈ લેશું ફાડું કરીને. હવે એને સમારી લઈએ એકદમ ઝીણું. અને ત્યારબાદ એક નંગ જે છે એ મરચું ઝીણું સમારી લેશું. આપણા એક નંગ મરચું છે. તો સમારેલા ટમેટાં અને મરચાંને ઉમેરી દઈએ. ત્યારબાદ સ્વાદ અનુસાર 1 ચમચી જેટલું નમક ઉમેરી દઈએ અને 1 ચમચી જેટલું છે એ તેલ ઉમેરી દઈશું.
ત્યારબાદ દાળ છે એ બફાય ત્યારે ઉભરાય નહીં એના માટે આ રીતે કોઈ એક નાની વાટકી છે એ મૂકી દેવાની. અને કુકરનો આપણો જે આ ભાગ બંને છે એમાં ખાલી તેલવાળી આંગળી આ રીતે કરીને ફરતે લગાવી દેશું, એટલે તમે ગમે તેટલી સીટી કરશો કે ગમે તેટલો તમારો ગેસ છે એ ફૂલ કે ધીમો હશે, પરંતુ દાળ છે એ બિલકુલ પણ ઉભરાય અને ઉપર આવશે નહીં કે તમારું કુકર કે કુકરનું ઢાંકણું અથવા ગેસ છે એ પણ બગડશે નહીં. ત્યારબાદ એને ઢાંકી દઈએ. હવે આની 5થી 7 સીટી કરી લેશું એટલે આપણી દાળ ભાત માટેની જે તુવેર દાળ છે એ ખૂબ જ સરસ બફાઈ અને તૈયાર થઈ જશે. દાળ છે એ બફાવા માટે મૂકી દીધેલી છે. તો આ રીતે જોઈ શકો છો, સીટી થાય છે છતાં પણ આપણું ઢક્કન જે છે એ ક્યાંય પણ ઉભરાતું નથી કે બગડતું નથી. તો દાળ પણ સરસ એવી એક રસ જેવી બફાઈ ગઈ છે. અને આપણે જે ઢાંકણું ખોલ્યું છે એમાં પણ તમે જોઈ શકો છો, બિલકુલ પણ દાળ છે એ ઉભરાયેલી નથી કે ઢાંકણું પણ બગડ્યું નથી. તો હવે દાળને છે સરસ એકરસ થઈ ગઈ છે. ભાતમાંથી નીકળેલું જે ઓસામણ હોય એને ઉમેરી દેશું. જો એ ન હોય તો તમે એની જગ્યાએ પાણી પણ ઉમેરી શકો છો. તમે જેવી જાડી પાતળી દાળ ખાવા ઈચ્છતા હોય એ પ્રમાણે પાણીનો ઉપયોગ કરવો. અને જે ભાતમાંથી નીકળેલું ઓસામણ હોય છે એનાથી દાળ એકદમ સરસ, સ્વાદિષ્ટ અને ઘાટી પણ બને છે. તો પાણી ઉમેર્યા બાદ હવે વલોણા વડે છે એને આ રીતે એકરસ કરી લઈએ. હવે ઘણા લોકો આ જ જગ્યાએ ભૂલ કરે છે, બ્લેન્ડર મારી દે છે એકરસ કરવા માટે, પરંતુ જો તમારી દાળ જ સરસ એવી બફાયેલી હશે તો તમારે બ્લેન્ડર મારવાની કોઈ જરૂર જ નથી. અને જો બ્લેન્ડર મારો તો તમારો જે માંડવીનો બી છે એને બધું એક સાથે છે એ ક્રશ થઈ જાય છે અને આ તમારું ટમેટું, મરચું અને માંડવીના બી છે એ એમને એમ જ રહે છે, પરંતુ દાળ છે એ એક રસ થઈ જશે. તો આ રીતે વલોણા વડે આપણે એને એકરસ કરી લઈએ. હવાઈનું વેલણું છે એના મદદ વડે જે દાળ છે એને વલોવી છે, તો જો માંડવીના બી છે એ એમના એમ જ રહેલા છે અને જે દાળ છે એ એક રસ એવી થઈ ગઈ છે, ક્યાંય પણ દાળ આપણી રહેતી નથી. તો આ રીતે હંમેશા દાળ છે એ કરવી જોઈએ, બ્લેન્ડર ન મારવું એ ખાસ ધ્યાન રાખવું. એકદમ એકરસ થઈ ગઈ છે. તો હવે દાળ વઘારી લઈએ. હવે દાળને વઘારવા માટે 1 ચમચી જેટલું જીરું, 2 નંગ લાલ મરચાં જેના ફાડા કરી લીધેલા છે. ત્યારબાદ તજનો ટુકડોને એ અને મીઠા લીમડાના પાન ઉમેરાઈ જાય ત્યારબાદ જે દાળ બફાયેલી છે એને ઉમેરવાની છે. હવે તેમાં અડધી ચમચી જેટલી હળદર, સ્વાદ અનુસાર નમક. નમક આપણે બાફવામાં પણ ઉમેરેલું હતું એટલે એ પ્રમાણે ઉમેરવાનું છે. ત્યારબાદ 2 ચમચી ખાંડ અને 1.5 લીંબુનો રસ ઉમેરી દેવાનું છે. હવે તમે જેટલી મીઠી ખાટી દાળ પીતા હોય એ પ્રમાણે તમે ખાંડનું પ્રમાણ છે એ વધતા ઓછું કરી શકો છો. ઉમેરેલા મસાલા સાથે દાળને સરખી રીતે છે એ હલાવી લઈએ. હવે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર દાળને છે એ 2થી 3 ઉફાણા આવવા દેશું એટલે એકદમ સરસ દાળ છે એ બનીને તૈયાર થઈ જશે. તો દાળને હવે 2થી 3 ઉફાણા આવે ત્યાં સુધી પાકવા દઈએ. સમારેલી કોથમરી, જેથી દાળ પાકે એની સાથે સાથે કોથમરી પણ એમાં છે એ સરખી રીતે પાકી જશે એટલે એનો સ્વાદ જે છે એ દાળમાં ખૂબ જ સરસ આવશે. આ રીતે 3 ઉફાણા છે એ આવવા જોઈએ એટલે એક રસ અને સરસ એવી સ્વાદિષ્ટ દાળ છે એ બનીને તૈયાર થઈ જશે. તો દાળ છે એ સરસ પાકી ગઈ છે. ગેસની ફ્લેમ મેં અહીંયા બંધ હવે કરી દીધેલી છે. તો ખાટા મીઠી એકદમ સ્વાદિષ્ટ અને સરસ દાળ જે છે એ બનીને તૈયાર છે. તો તમને આ દાળની રેસીપી કેવી લાગી મને કમેન્ટ ચોક્કસ કરજો અને તમે મારો વિડીયો કયા ગામ કે શહેરમાંથી જુઓ છો એ પણ કમેન્ટ કરજો. આ દાળ દરેક ગુજરાતીઓની તો ફેમસ હોય છે, જે દરેક ઘરમાં બને છે, પરંતુ શું તમે આ રીતે ક્યારેય બનાવેલી છે કે નહીં મને કમેન્ટ ચોક્કસ કરજો.
અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં પણ મારી ચેનલ અને વિડીયોને શેર કરો, જેથી એ લોકો પણ પરિચિત બને. અને જો વિડીયો જોઈ લીધો હોય તો એક લાઇક ચોક્કસ કરી દેજો અને જો તમે મારી ચેનલ પર પહેલીવાર હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં અને સાથે સાથે બેલ આઇકોન પણ દબાવી દેજો, જેથી આવનારી દરેક નોટિફિકેશન તમને તુરંત જ મળતી રહે. ધન્યવાદ. Thank you for watching.